વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. કર્ક રાશિવાળાઓ, આ બ્રહ્માંડમાં કોઈ પણ વ્યક્તિ એવું નથી જે કામના રહિત હોય. કહેવાનો અર્થ માત્ર કામ વાસનાનો નથી, પણ ઈચ્છા રહિત હોય. મિત્રો, દરેક મનુષ્યની કોઈને કોઈ ઈચ્છા હંમેશાથી રહે છે. કોઈને પ્રેમની ઈચ્છા હોય છે, કોઈને ધનની ઈચ્છા હોય છે, કોઈને ગાડી બંગલાની, તો કોઈને હરવા ફરવાની ઈચ્છા હોય છે. પરંતુ સાચી વાત તો એ છે કે જ્યારે ગ્રહોની સ્થિતિ સારી હોય છે તે ઈચ્છાઓની પૂર્તિ આપોઆપ થઈ જાય છે. મિત્રો, જલ્દી કર્ક રાશિવાળાઓની ફૂટેલી કિસ્મત બદલવાની છે, કારણ કે 4 સપ્ટેમ્બરે બુધ ગ્રહ કર્ક રાશિમાંથી નીકળીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. 18 સપ્ટેમ્બરે ધન ઐશ્વર્યના કારક શુક્ર ગ્રહ તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ મહિનાના અંતમાં 23 સપ્ટેમ્બરે પુનઃ બુધ ગ્રહ સિંહ રાશિમાંથી નીકળીને કન્યા રાશિમાં ગોચર કરશે અને આ સ્થિતિ પડદાની આગળ અને પડદાની પાછળ સારી સંભાવનાઓનું નિર્માણ કરશે. તો ચાલો જાણીએ બુધ ગ્રહના પરિવર્તનથી 4 સપ્ટેમ્બર પછી શું શું બદલવાનું છે અથવા તો તમારા જીવન ઉપર શું શું પ્રભાવ પડી શકે છે. કર્ક રાશિફળ 2024 અનુસાર 4 સપ્ટેમ્બર પછીનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે આપણા ધર્મગ્રંથોમાં બુધ ગ્રહને રાજકુમારની પદવી આપવામાં આવી છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય અને ચંદ્ર પછી બુધ ગ્રહને ત્રીજું સ્થાન મળ્યું છે. હવે જ્યારે તે પરિવર્તન કરે છે ને, તો દેશ દુનિયામાં હલચલ પેદા કરે છે. તમારી રાશિ કુંડળી અનુસાર બુધ ગ્રહ 4 સપ્ટેમ્બરથી તમારા દ્વિતીય ભાવમાં પરિવર્તન કરશે, તો તે તમને ધનનો લાભ અપાવશે, કારોબારમાં વધારો કરાવશે. જો તમે શિક્ષા એવં પરિવારથી જોડાયેલી પરેશાનીઓથી પીડિત હતા તો તેનાથી રાહત મળશે. તમે અનુભવ કરી શકશો કે જીવનમાં સ્થિરતા પુનઃ આવી રહી છે. તમે વારંવાર કાર્યમાં દુવિધાની સ્થિતિમાં ફસાઈ જતા હતા, તો હવે એવી સ્થિતિનું નિર્માણ નહીં થાય. જો તમે વ્યાપારમાં ભાગીદારીનું કાર્ય કરી રહ્યા છો તો ત્યાં એકદમથી લાભની સ્થિતિ બનશે. જો તમે સ્કૂલ કે ધાર્મિક સંસ્થાના સંસ્થાપક છો અથવા તેની સાથે જોડાયેલા છો તો તમને પણ કંઈક નવા અવસર મળશે. તમારા જીવનથી જોડાયેલી ઘણી ચિંતાઓ દૂર થશે. ઘણા સમયથી અટકાયેલા કાર્યો બનવા લાગશે. વધી રહેલા કર્જથી તમને મુક્તિ મળશે.
એટલે કે જોવામાં આવે તો દ્વિતીય ભાવમાં બુધ ગ્રહ તમને કામકાજમાં વ્યસ્ત રાખવાનો છે. તેની સાથે સાથે તે તમારામાં એક અલગ જ્ઞાનનો સંચાર કરવાનો છે. તે તમારા મનને, તમારા સ્વભાવને બદલવામાં કામયાબ રહેશે. તમને અનુભવ થશે કે ધર્મ તરફ તમે આગળ વધી રહ્યા છો. તમને દરેક લોકો ઉપર દયા આવશે, કરુણાનો ભાવ ઉત્પન્ન થશે. કર્ક રાશિવાળાઓ બુધ ગ્રહના લીધે વ્યક્તિમાં બુદ્ધિ વિવેકનો જન્મ થાય છે, શિક્ષામાં અવ્વલ રહે છે, બુદ્ધિમત્તા શ્રેષ્ઠ થાય છે. તે પોતાની ચતુરાઈ અને વાણીના માધ્યમથી મોટા મોટા બિઝનેસ ઊભા કરે છે. લેખન, ગણિત, વ્યાપારમાં બુધ ગ્રહનો હંમેશાથી જ પ્રભાવ રહ્યો છે. હવે જ્યારે સૂર્યના ઘરમાં બુધ દ્વિતીય ભાવમાં રહેશે અને સ્વગૃહી સૂર્ય થશે તો તે અકલ્પનીય કાર્યોને પણ સહેલાઈથી કરાવી દેશે. એટલા માટે 4 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બરની વચ્ચે તમને નોકરીમાં ઉન્નતિ અથવા તો કંઈ લાભ થવાની સંભાવના છે. તમને ઓફિસમાં સહકર્મીઓનો સહયોગ મળશે. જો તમારી માતા કોઈ મોટા પદ પર છે તો તમને ધનની પ્રાપ્તિ અથવા તો પદમાં વૃદ્ધિ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિકોણથી પણ બુધ ગ્રહ તમારા પક્ષમાં પરિણામ આપશે, રિઝલ્ટ આપશે. કર્ક રાશિવાળાઓ વ્યવસાયિક ગતિવિધિઓ કાર્યાલયના માધ્યમથી જ ચલાવવામાં આવે છે. એમાં પણ બુધ ગ્રહ તમારી કુંડળીના તૃતીય એવં દ્વાદશ ભાવના લોર્ડ થઈને ધન ભાવમાં બેસવાને લીધે તે તમારી દુકાનમાં એવં શોરૂમમાં ગ્રાહકોને લાવવામાં માત્ર તમારી મદદ નહીં કરે, પણ તેની સાથે સાથે તે તમારા કારખાનામાં, ગોડાઉનમાં જૂના માલને વેચવામાં પણ મદદ કરશે. જો તમારી ફેક્ટરી છે, તમને વારંવાર કંઈક ને કંઈક સમસ્યાઓ આવતી હતી તો તે સમસ્યાને ખત્મ કરશે. જે કાર્યાલયમાં કેશિયર, એકાઉન્ટમાં અથવા તો લેખન વિભાગના કર્મચારી છે તેમને અચાનકથી લાભ મળશે. સેલ્સમેન પોતાની પ્રગતિ પોતાની આંખોથી જોઈ શકશે. તમે અનુભવી શકશો કે જિંદગી કંઈક નવું કરી રહી છે, બદલાવ કરી રહી છે. જો તમારું પુરોહિતનું કાર્ય છે, કથાવાચક છો, ગાયન, વિદ્યા, ગણિત, કોમર્સના અધ્યાપક છો, વનસ્પતિ, બીજ રોપાનું કાર્ય કરો છો અથવા તો ટેલિફોન વિભાગમાં છો, મોબાઈલ સંબંધિત કાર્ય કરો છો, મીડિયા વિભાગ, સંચાર ક્ષેત્ર અથવા દલાલીથી સંબંધિત તમારું કાર્ય છે, તો માનીને ચાલો કે બુધ ગ્રહ હવે તમારા કારોબારમાં ચાર ચાંદ લગાવી દેશે. કમ્પ્યુટર, કુરિયર સેવા, વીમા, તેની સાથે હાસ્ય અને અભિનયના તમે કલાકાર છો તો આ અવધિમાં કોઈ મોટા લાભ લેવા માટે પણ તૈયાર રહી શકો છો. 4 સપ્ટેમ્બરથી બે ઘટનાઓ ઘટિત થશે.
તેના બે કારણ પણ છે. પહેલું, વિદેશ ભાવના સ્વામી બુધ ગ્રહ ધનભાવમાં રાજયોગ બનાવી રહ્યા છે અને બીજું કારણ, બુધ ગ્રહ પરાક્રમના સ્વામી પણ થઈ રહ્યા છે, તો તેની દ્રષ્ટિ તમારા અષ્ટમ ભાવ પર થઈ રહી છે. એવામાં તે યાતાયાતથી સંબંધિત કાર્યોમાં ધનલાભ આપશે. જેમનું કાર્ય આયાત નિર્યાતનું છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું છે, એ મોટી ડીલ કરી શકશે. જમીન, મકાન, પ્રોપર્ટી લેવડ દેવડમાં તમને ભાગ્યનો સહયોગ મળશે, મોટું ધન મળશે. આવનારા સમયનો ભાસ તમને પહેલાંથી જ થઈ જવાને કારણે શેર બજારમાં પણ સારું એવું ધન મેળવી શકશો. શેર માર્કેટમાં નિવેશમાં ધન પ્રાપ્ત કરશો. અને જેની કુંડળીમાં બુધ અને શુક્ર બંને બળવાન હોય છે તે વસ્ત્ર ઉદ્યોગમાં સફળતા પ્રાપ્ત કરે છે. તે પોતાના કારોબાર શરૂ કરી શકે છે. ત્યાં સુધી કે વિદેશમાં રહેલા કપડાના સંબંધિત લોકો પોતાની જિંદગીની નવી ઇનિંગ શરૂ કરે છે અને આ બધું બુધ પરિવર્તનની સ્થિતિમાં સંભવ છે.